ડભોઈ શહેર તાંડવ સેના મહિલા ડભોઈ પોલીસ સ્ટેશનમાં પોલીસના જવાનો દૂરથી આવતા હોય રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં તેઓને ઘરે જવાનું નહીં તેને લઈને આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તાંડવ સેના દ્વારા પોલીસના તમામ કર્મચારીઓને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાંડવ સેનાના કાજલબેન કેતનભાઈ પટેલે, સુકીતિબેન તડવી, જીગુબેન યતીનભાઈ વાણંદ તમામ પોલીસ કર્મીઓએ તેમને આશીર્વાદ આપ્યા હતા. બહેનોને રક્ષા કરવાની ખાતરી આપી હતી. ભાઈ બહેનના અપાર સ્નેહ અને અતૂટ લાગણીની અભિવ્યક્તિના પવિત્ર ઉત્સવ રક્ષાબંધન પર્વે પોલીસ કર્મચારીઓને છુટ્ટી ન મળતી હોય, જેના કારણે પોતાની બહેનો પાસે રાખડી ન બંધાઈ શકનાર તેવા તમામ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને ડભોઈ તાંડવ સેના મહિલા બહેનો દ્વારા પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે પોલીસ કર્મચારીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.